વડોદરાની ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ગેટ પાસે મધમાખીનો ઉપદ્રવ જોવા મળ્યો.
વડોદરાના ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ગેટ પાસે મધમાખીનો ઉપદ્રવ સર્જાતા તાત્કાલિક અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં 4થી 5 બાળકોને મધમાખીએ ડંખ માર્યા, જેના કારણે વિદ્યાર્થીઓમાં ભય અને ચિંતાનો માહોલ સર્જાયો. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે તાત્કાલિક શાળાના બારી અને દરવાજા બંધ કરી દેવામાં આવ્યા. મધમાખીના ઉપદ્રવને ધ્યાનમાં રાખીને શાળા સંચાલકોએ નિર્ણય કર્યો કે શાળાને એક કલાક મોડી છોડવાની વ્યવસ્થા કરવામાં આવશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી. ઘટનાના સમયે શાળાના સંચાલકોએ તાત્કાલિક પગલાં લેતા મધમાખીના ડંખથી ઇજાગ્રસ્ત બાળકોને તાત્કાલિક તબીબી સારવાર માટે લઈ જવામાં આવ્યા. મધમાખીના ઉપદ્રવથી બચવા માટે શાળાના સ્ટાફે અને વિદ્યાર્થીઓએ શાળાની અંદર રહેવાની સલાહ આપવામાં આવી હતી. આ અંગે શાળા સંચાલકોએ વધુમાં વધુ સાવધાની રાખવા માટે વિદ્યાર્થી અને તેમના વાલીઓને અનુરોધ કર્યો છે. મધમાખીના ઉપદ્રવથી બચવા માટે શાળાની આસપાસના વિસ્તારોમાં પણ તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે.